કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે. સીતારામ ભગવાનની જય. રાધા કૃષ્ણ દેવની જય. રણછોડ રાયની જય. વાગે છે રે વાગે છે વનરાવન મોરલી વાગે છે, વાગે છે રે વાગે છે વનરાવન મોરલી વાગે છે. રાધાને કાન બે રાસે રમતા, રાધાને કાન બે રાસે રમતા, નાદ ગગનમાં ગાજે છે વનરાવન મોરલી વાગે છે, વનરાવન મોરલી વાગે છે. જેટલી ગોપી એટલા કાનજી, જેટલી ગોપી એટલા કાનજી, એ વાલો વગાડે મોરલીના તાન રે વનરાવન મોરલી વાગે છે, વાગે છે રે વાગે છે વનરાવન મોરલી વાગે છે, વાગે છે રે વાગે છે વનરાવન મોરલી વાગે છે. અજવાળી રાતને યમુનાના ઘાટ છે, અજવાળી રાતને જમુનાના ઘાટ છે, ઓલી રાધાજીનું મુખડું લાજે છે વનરાવન મોરલી વાગે છે. ઓલી રાધાજીનું મુખડું લાજે છે વનરાવન મોરલી વાગે છે, વાગે છે રે વાગે છે વનરાવન મોરલી વાગે છે, વનરાવન મોરલી વાગે છે, વનરાવન મોરલી વાગે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.